શું શું પહેરીને ગયા તા બેની મારા,
ચણિયા ચોળી પહેરીને ગયા તા બેની મારા.
શું શું પહેરીને ગયા તા બેની મારા.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો નવરાત્રિ બે હજાર પચીસની અંદર ગીતાબેન રબારીએ ભુવાપણી કરવા ગયા હતા એ ગીતને અલગ જ અંદાજમાં ગાવ્યું ભાઈ. અને આ અંદાજમાં સાહેબ તમે લાખો નહીં પણ અબજો અને ખરબો રૂપિયા આપશો ને તો પણ સાહેબ તમને આવો વિડીયો જોવા નહીં મળે ને આવું ગીત પણ જોવા નહીં મળે ને સાંભળવા પણ નહીં મળે. કેમ કે મિત્રો, ગીતાબેન રબારીએ ભુવાપણી ગીતને અલગ અંદાજમાં ગાવ્યું ભાઈ. અને આ અંદાજમાં ગીત સાંભળીને તમને પોતાને નવાઈ લાગશે કે ભાઈ ભુવાપણી ગીત તો એક બાજુ મૂકો, આ ગીતને હવે અબજો લોકો સુધી પહોંચાડો ભાઈ. કેમ કે આ ગીતનું સાહેબ એમના શબ્દો અને તમને ખબર છે ગીતાબેન રબારી સૌથી ટોપ અને મોટામાં મોટા કલાકાર હોય અને એ કલાકાર સાહેબ જો અલગ અંદાજમાં ગીત ન ગાવે તો એવું કોઈ દી બનતું નથી. આ નવરાત્રિની અંદર સાહેબ ગીતાબેન રબારીએ અલગ અંદાજમાં ગીત ગાવ્યું ભાઈને આ અંદાજમાં ગીત જોઈ અને ભલભલા લોકોના પરસેવા છૂટી ગયા કે ભાઈ ખરેખર ભુવાપણી ગીતને અલગ અંદાજમાં ગાવ્યું. ચાલો દર્શક મિત્રો, તમને આગળ વિડીયો પણ બતાવું, તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર આવશો તો ખાસ કરીને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે ભાઈ કે ભુવાપાણી ગીત કેટલું બધું ટ્રેન્ડિંગમાં ચાલ્યું હતું, જ્યાં જુઓ ત્યાં ભુવાપાણી ગીત સંભળાતું હતું. પણ અત્યારે સાહેબ વાત કરવામાં આવે તો ગીતાબેન રબારીએ એ ભુવાપાણી ગીતને નવરાત્રિમાં અલગ અંદાજમાં ગાવ્યું. આ અંદાજમાં સાહેબ કદાચ તમે જિંદગીની અંદર પણ આવું ગીત નહીં સાંભળ્યું હોય. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે ગીત સાંભળી લો અને ગીત સાંભળ્યા પછી મને કોમેન્ટ કરજો કે ખરેખર કેવું લાગ્યું બેનનું ગીત. ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ચણિયા ચોળી પહેરીને ગયા તા બેની મારા.
કોની હારે રમવાને ગયા તા બેની મારા,
રબારી સાથે ગયા તા બેની મારા.
પાટણી પટોળા જેતપુરી બાંધણી, ગીતા રબારી સંગ ગયા તા બેની મારા.
રબારી સાથે ગયા તા બેની મારા.